જય હો મારી ભૂરિયા વડને, મારો ધીંગો ધણી મેલડી જેને માવતર કહેવાય સાહેબ. ભૂરિયા વડનો તો ટીંબો એવો છે સાહેબ, જગતના શોખની માલપા વ્યાજો, વિદેશની વાટ વ્યાજો, જ્યાં મારી મેલડીના નામનો ડંકો ન હોય તો મારી મેલડી ન હોય. ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારી ભૂરિયા વડના એક દી ટેકાની દેવી. હે મારા આપા દાનાનો વિહામ, મારી મેલડી દેવી તને બોલાવું. મારી હવા વેદની કાળી નાગણી મેલડી દેવી તને ટપોરા હોય ન ભાગ્યાના બે ભરવા દે તો મારી ભૂરિયા વડલાનો ધીંગો તને મેલડી તને કોઈ માને નહીં. મારી તું કોર્ટ બની જા, તું જ મારો કાયદો બની જા, તું બની જા નહીં અમારી એક દી નોધારાની સરકાર. એ અમારો ગરીબ માણસ હનો એક દી રાજા બનને તો દુનિયાની માલપા મારી ભૂરિયા વડલાનો વ્યવહાર તને મેલડી દેવી કોઈ માને નહીં. મેલડી તો મેલડી છે સાહેબ. એ દુનિયાની માલપા મેલડી ના બની જાવ તો જગતના શોખની માલપા 80 વર્ષની ડોશીનું રૂપ ધારણ કરી અને જગતના શોખની માલપા તમને ભૂખ્યા હુવારે ને તો દુનિયાની માલપા મારી મેલડી ન હોય બાપ. પણ દુનિયાની માલપા મેલડી જેવો ધણી હોય, મેલડી જેવો જેને માવતર મળી જાય ને એ દુનિયાની માલપા કોઈ દી દુખી ન હોય, પણ મેલડીને મૂકે નહીં તો નકર નહીં. મેલડીની વાત કરવી ને સાહેબ તો દુનિયાની માલપા એક વખત તેરિયો દુષ્કાળ પડ્યો. તેરિયા દુષ્કાળની માલપા દેવલા જમોડના દીકરા દીકરીને ઉગાડનારી મારી મેલડી છે બાપ. જળપંખી ઝપી ગયું, વનરા થપી ગઈ અને કાળી રાતની આવી મેઘલી મળી ગઈ. અને દુનિયાની માલપા દુષ્કાળ પડ્યો, વડલે પીપળે ક્યાંય પાન ન મળે.
ખાવા ખોરી જાય ન મળે, અન્ન વસ્ત્રના આબરૂના જેને તૂટા પડી ગયા, પણ કાળ ભરખીને ખાઈ ગયેલો હાતા બાપ. આવો મારક છે ને મારકની માલપા કોઈ હારી ભેંસ મૂકી દે ને તો કોઈ સારો માણસ આવે અને એને લઈ જાય તો ભેંસનો જીવ બચી જાય. કોઈ ગાય માતાજી મૂકી દે, કોઈ બળદિયો મૂકી દે ને કદાચ કોઈ સારો માણસ આવે તો એનો જીવ બચી જાય. આવો તેરિયો દુષ્કાળ ને ધરતીની માથે એમ કહેવાય કાળો તડકો જેથી વરસતો થયો ને એની માલપા કદાચ ઝારના દાણા નાખ્યા હોય ને તો ઝાર જેમ ફૂટી જાય ને ધાણી બની જાય. આવી ધરતીની માથે ઝાર નાખો ને ત્યાં ધોમ તપેલો તાપ એને એમ કહેવાય એની ધાણી બનાવી દે. આવો તાપ તપી ગયેલો, વડલે પીપળે ક્યાંય પાન ન મળે, ખાવા ખોરી ઝાર ન મળે. આવા તેરિયા દુષ્કાળની માલપા દેવલો જમણ અને મીણબાઈ પોતાના મકાનની માલપા, પોતાના ઝૂંપડાની માલપા વિચાર કરે કે આવા તેરિયા દુષ્કાળની માલપા આપણે તો ઠીક, પણ નાના નાના બે પહોળા છે એનું શું થશે બાપ? જય હો જય હો બાપ. દેવલો જમોડ અને મીણબાઈ બે વિચાર કરે કે આપણું તો ઠીક, પણ નાના નાના પહોળો એક દીકરીને એક દીકરીઓ છે એનું શું થશે બાપ? એ ઝૂંપડાની માલપા પોતે મા જગદંબા જોગ માયા કળની મારી જગદંબા ચામુંડા છે ને મારી મેલડીનો જેને ભરોસો છે, અહીંયા ભૂરિયા વડલાનો ધીંગો ધણી મેલડી છે ને એનો ભાવ, એનો ભરોસો ને એનો વિશ્વાસ છે. મકાનની માલપા રાતના 12 વાગ્યાના ટાણે વિચાર આવ્યો ભાવ. આહા, જય હો જય હો જય હો જય હો ભાવ. સરગસ એવા ભાકાતદા જમોડ સાહેબ હાતાભાઈ કોઈ દિવસ એવું નથી બન્યું કે રાવળદેવ આવ્યો અને 500 નોટ લાંબી નથી કરી. એ સમયની માલપા મને ખુદ ના આપેલા છે. ભાકા બીજલ ન થવાય કરકોલિયાની માલપા, જમોડની માલપા. હા, ધીમો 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 માતાજીનો મારી ચાઉંડાનો અખંડ દીવો બળે અને બે દંપતી પોતે વિચાર કરે કે આ દીકરાનું શું થશે, દીકરીનું શું થશે. લાઈવ લાઈવ હર હખવદર અને હર હખવદરના સીમાડાના ઓકળાના કાંઠે એક ધૂળના ધડીમલાનો ધણી માતાજી મેલડી બેઠા ને એના સાનિધ્યની માલપા વ્યાજ આવી ભાવ. જે ભાઈનો ફોન ખોવાઈ ગયો હોય, સેમસંગ નો છે, આવીને લઈ જાજો, એપલ સેમસંગ.
બે દંપતી વિચાર કરે અને રાતના હાતાભાઈ બારક એકનું ટાણું બન્યું ને બે જણા હાલી નીકળ્યા ધીમે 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 ધીમે. ક્યાં આવે? રામપરાની માલિપા મારી જગદંબા જોગમાયા મારી આપા દાનાનું ધરમ મેલડી બેઠી ને એના સાનિધ્યની માલિપા આવ્યા બે જણા. બા કોઈનો આધાર નથી એવો નિહાકો નાખતા નાખતા એમ કેવાય મારી ભૂરિયા વડલાની મેલડી મારા આપા દાનાનું ધરમ મેલડી બેઠી ને એના સાનિધ્યની માલિપા આવ્યા બાપ. અને ન્યા આવી અને મેલડીને એટલું કીધું, તેથી તો ધૂળનો ધડીમલો, નાની એવી દેરી, અને આપા દાના મેલડીનું ભજન કરતા એ સમયની વાત. બે જણા રાતના 12-1 વાગ્યાના ટાણે એમ કહેવાય મેલડીના પટાંગણની માલપા આવી, ધૂળના ધડમલે આવી અને મેલડીને ત્રણ તાજમ ભરી કે હે મેલડી બાપ, કોઈનો આધાર નથી, પીવા પાણી મળતું નથી, ખાવા ખોરી જાહેર મળતી નથી, અને મેલડી આવો કળી કાળ છે ને આ કાળની માલપા મેલડી જાવું તો ક્યાં જવું? પણ બાપ સાંભળ બાપ, જો મેલડી જેવું ધર્મ આયા રામપરાના ટીમાની માલપા બેઠું હોય તો દેવલો અને મીણબાઈ કાખની માલપા દીકરા છે, પોતે ઉતારા નથી સાહેબ. મીણબાઈ કાખની માલપા દીકરી છે અને દેવલા જંબોળના ખંભાની માથે દીકરો છે. 12-1નું ટાણું બની ગયું. બે દંપતીએ પોતાના દીકરાને એમ કહેવાય ધૂળનો ધડીમલો ઓટલો હતો ને એની માથે હુવરાવી દીધા. બાપ જાગતા હોય તો ક્યાંય મેકીને જવાય નહીં ને માવતરને છોડીને નાના નાના પહોળાય જાય નહીં સાહેબ. મેલડીને હારે વાતું કરે, મેલડીના ધડીમલાની સામે દેવલો જમણને મીણબાઈ વાતું કરે કે હે જગદંબા, હે જોગમાયા, ખાવાના ફાંફા પડી ગયા, બાળ બચ્ચાને હું ખવડાવીશું, હું થાય બાપ? મેલડીને હામાં નિહાકા નાખી દુઃખની માલપાથી આહુડા પડી જાય. અને બે જણા વાત કરે કે હે ગાંડી, મેલડી બેઠી અહીંયા હો, આ પરથી નો રહે તો આ જગત ચંદન હાર જોગમાયા મેલડી બેઠા એના સાનિધ્યની માલપા દીકરી દીકરો મેકીને વ્યાજ આવી તો બાપ. વિચાર આવ્યો, ખાલી વિચાર આવ્યો ને દીકરા ને દીકરી બે હુતા હતા. બાપે તો કહી દીધું કે ગાંડી, દીકરી ને દીકરાને મૂકી દેવી, પણ જન્મની દેવવાળી જનેતા છે ને એની આંખની માલપાથી આ પડી ગયા.
કે કોળી જગતની માલપા જન્મ મેં દીધો, એ તો જેને જણ્યા હોય ને એને ખબર હોય કે એના જન્મનો કેટલો એને પ્રસૂતાની પીડા થાય છે બાપ. 9-9 મહિના જેને પેટની માલપા વેઠારો ને એને રજરડા મેકી દેવી તો એને આપણે માવતર ન કહેવાય. એ ગાંડા આવું ન કરાય, જીવવું તો હારે મરવું તો હારે. તેથી દેવલા એટલું કીધું કે મીણબાઈ આપણે ન બચી એકવી તો આપણા દીકરા ક્યાંથી પડશે, પણ ધર્મ અહીંયા બેઠો કદાચ બસાવી લે ને તો આ મેલડી એને બસાવી લે, આપણી તાકાત નથી ગાંડી, થોડુંક સમજ બાપ. આંખની માલપાથી આહુડા પડી જાય, દીકરાને એમ કે હું રહ્યો તો ત્યાંથી દેવલો જમણ એક બે ડગલા ફરી અને પાછો વયો જાય અને મીણબાઈને થાપલી મારી ગઈ ગાંડી, તારથી મારથી ન બસે, પણ દુનિયાની માલપા બસાવે તો ધૂળના ધડીમલાનું ધર્મ મેલડી બસાવે, બીજું કોઈ બસાવે નહીં બાપ. પણ મીણબાઈ પોતાના દીકરાની માથે હાથ ફેરવે, પોતાની દીકરીની માથે, કારણ કે જેને જન્મ દીધો સાહેબ. ઓટલો સડે ને ઓટલો ઉતરે, ઓટલો સડે ને ઓટલો ઉતરે, ત્યારે એવું દેવલા જમોડે એટલું કે ગાંડી ગાંડી થાયમાં બચાવીમાં બસાવે ને તો આ મેલડી બસાવે, બીજું કોઈ બસાવે નહીં સાહેબ. રાતનો 1-1.5 વાગ્યાનો સમય બન્યો, બે દંપતી પોતાની આંખની માલપાથી આહુડાની દારૂ પડી જાય ધીમે ધીમે પાછા નાથી દીકરાને દીકરીને મેલીને હાલતા થઈ જાય બાપ. કહે મારી ધૂળના ધડીમલાની દેવી મેલડી બાપ, કોઈ હગા નથી, કોઈ વાલા નથી, દુનિયાની માલપા કોઈ આવકારો આપે એવું નથી, અમારું તો જે થવું હોય થાય, પણ ધૂળના ધડીમલાનું ધર્મ તું મેલડી બેઠી ને તો કોઈ સારું ટાણું આવે, સારો પ્રસંગ આવે કે સારો મેઘરવો આવે ને સારો વરસાદ આવે ને સારું ટાણું આવે ને તો અમે મેલડી અમારા દીકરીને દીકરાને લઈ જઈશું. પણ અત્યારથી મેલડી આ દીકરી અમારા નહીં, દીકરો અમારો નહીં, પણ ધૂળના ધડીમલાની મેલડી આ દીકરો ને દીકરી આજથી તારા માર તોય તું ને જીવાડ તોય તું મેલડી બાપ. પણ મારી હવા વેદની કાળી નાંગણી મેલડીને જેથી ધૂળના તડીમલામાંથી જાગીને જવાબ દેવો પડ્યો તો બાપ. પાછા ડગલા વ્યા જાય, પાછા ડગલા આવીને પાછી મેલડીને કે હે મેલડી બાપ બેઠી છો ને, પણ આજ દેવલો જમોન ને મીણબાઈ કેવી કે આ દીકરા મરે તોય તારા ને જીવાડ તોય તારા, અમારે ને એને કાંઈ લેવા દેવા નહીં બાપ. એટલું કઈ બે જણા હાલી નીકળે કાળ વરદમાં ગુજરાતની માલિપા વયા જાય. રાતનું 12-1 વાગ્યાનું ટાણું બની ગયું, હવારનો હવા પોર દી સડી ગયો, દીકરી ને દીકરો ઓટલાની માથે આળો અડીને બેઠા થયા. આવડો આ દીકરી અને દીકરી આળા મળીને બેઠા થયા, નો ઝૂંપડું ભાળ્યું નો માવતરને ભાળ્યા, એટલે આંખની માલપાથી આહુડા પડવાના હાથા ભાઈ ચાલુ થઈ ગયા દીકરી ને દીકરાના. માવતર નો ભાળે ને એટલે દીકરા રડવા મળે ને આંખની માલપાથી આહુડા પડવાના, મોઢાની માલપાથી બોલવા મળે, હે માં હે બાપ, કોઈ અમારું હગું નથી, આ ધૂળના ધડમલે મેકીને અમને કોક વી ગયું, અમારા માવતરે અમને હામાં નથી મળતા.
તેથી આંખની માલપાથી આહુડા પડતા હતા ને હવા વાર છોટિયાવા દી સડી ગયેલો. પણ મેલડીને દેવલો જમણને મીણબાઈ કહીને ગયા હતા ને કે માર તોય તું ને જીવાડ તોય તું બાપ. આ છોકરો ને છોકરી મા માં કરવા મળ્યા ને તેથી ધૂળના ધડીમલાની માલપાથી કાળી નાંગણી બેઠી થઈ, હવા વેદની કાળી નાંગણી બની અને એ ઓટલાની માથે મણી લડવા બાપ. બે દીકરી દીકરો એટલાકમાં આટા મારે માવતર ગોતા, પણ કોઈ જોડે નહીં. કાળ હતો, કોણ હોય ને. અત્યારે અહીંયા વસવાટ થઈ ગયો ને માણસ થઈ ગયો, ત્યારે કોઈ નહોતું હતા ભાઈ. આમ જોવે તોય વગડો, આમ જોવે તોય વગડો. ધૂળના ધર્મને આવીને પાછા બેસી ગયા કે અમારો કોઈ માવતર ખરો? અમને ભૂખ લાગી, હવાનો હવા પોર દેશ લઈ ગયો, અમારો કોઈ માવતર હોય તો અમને ખાવાનું આપે બાપ. અને એવા ટાણે મારી મેલડી કે બાપ દુનિયાની માલપા મારા ભરોસે મૂકી ગયા ને મારા વિશ્વાસે મૂકી ગયા ને, પણ જગતના શોખની માલપા માવતર ન બનું તો દુનિયાની માલપા રામપરાના ભૂરિયા ઓડની મેલડી નહીં બાપ. સવારનું 7 વાગ્યાનું ટાણું બની ગયું, દીકરાને દીકરાને ભૂખ લાગી એટલે મેલડી રાફડાની માલપાથી બેઠી થઈ. હાથની માલપા ખોખરી લાકડી લઈને 80 વર્ષનું રૂપ ધારણ કરીને બે દીકરાને દીકરીને લઈને કાંડા પકડી નાખે, બાપ તમારો માવતર કોઈ ન હોય ને એનો માવતર તો હું સૌ. બે દીકરી દીકરાના કાંડા પકડીને ધૂળના ધડીમલા માથે લાવીને મેલડી બેહારીને એટલું કીધું કે બેટા સાના રહી જાઓ, તમારો માવતર કોઈ નથી, તમારો બાપ કોઈ નથી, મને ઓળખો છો, હું તમારી ગઢી માં છું બાપ, તમારા બાપની બાપ અને એના બાપની એની માં છું હું. તમને ભૂખ લાગી છે ને? કે હા બા, આમાં અમને ભૂખ લાગી છે, થોડી વાર બેહો અને અહીંથી કઈ આખા ન જતા, ધૂળનો ધડીમલો છે ને એની પાસે રમો, થોડી વારમાં તમારું ખાવાનું ન લાવું દુનિયાની માલપા મને માં કોણ કે બાપ. આ તો મેલડી છે સાહેબ. પલવાર માતાજી બે દીકરી દીકરાને મૂકીને વે ગયા, થોડી વાર રહીને ત્યાં માતાજી ખીસડો લઈને આવ્યા, ખાઓ મારા દીકરાઓ ખાઓ. દુનિયાની માલપા જીવું ત્યાં સુધી પૂરું ન કરું તો દુનિયાની માલપા મને મેલડીને કોઈ ન ઓળખે. બે સંતાનને પેટ પૂરણ જમાડી અને રાતનું સંધ્યા ટાણું બન્યું ને ત્યારે મારી મેલડી કીધું કે બટા હું થોડી વાર ગામમાં જાઉં ને તમે આ ઓટલાની માથે હુઈ જાવ, પણ મેલડી છે ને હાથે ખાલી કોરો હાથ ફેરવે ને ત્યાં એને નીંદર આવી જાય ને હવા પર દી ઉગી જાય. ઓ સાહેબ મેલડી છે સાહેબ, જેની માથે હાથ ફરી જાય ને દુનિયાની માલપા રાજા બનાવી દે, રાજા હોય ને કદાચ મેલડીની કડવી નજર થઈ ગઈ ને તો રાખ બનાવી દે, એ મેલડી છે.
સંધ્યા ટાણું બને અને મેલડી હાથ ફેરવીને માથે વહી જાય, હવા પોર દી સડી જાય, છોકરા જાગે ને તેની ટાપલી મારીને મેલડી જગડે, જાગોડો બાપ જાગી જાવ જાગી જાવ, ખાવાનું આવી ગયું મેલડી. આવા 3 વર્ષ મેલડીએ કઢાવ્યા ને અને ચોથું વરસ હારું થયું. હાથાભાઈ ચોથું વરસ હારું થયું એટલે દેવલો જમણ ને મીણબાઈ પાછા મારી મેલડીના સાનિધ્યની માલપા ધીમે ધીમે આવ્યા બાપ. મીણબાઈ અને ઓલો દેવલો જમણ મારી મેલડીના જેદી પટાગણની માલપા આવે, મારી હવા વેદની કાળી નાંગણી મારી મેલડીના જેદી ધૂળના ધડી મલે આવે. ધીમે ધીમે વરસ સારું થયું, વરસાદ થયો, લીલી નાગર મળી થાવ. બે જણા મેલડીના સાનિધ્યની માલપા આવ્યા, મેલડીના પટાગણની માલપા બાપ. 5-5 વર્ષના મેક્યા થા ને 8-8 10-10 વર્ષના થઈ ગયા બાપ. આમ નજર નાખી કે આહા કેવા બે છોકરા રમેશ બાપ બસાવ્યો મારી મેલડી હો બાપ. પોતાના મનની માલપા એમ થયું કે મેલડી બેઠી અહીંયા, આંખની માલપાથી આહુડા પડી ગયા. બે દંપતી એમ કહેવાય મેલડીના પટાગણની માલપા આવે ને બે ની આંખની માલપા ત્યાં આહુડા પડી ગયા. ઓહો, બાપની દેવી નો બસાવ્યો પણ ધૂળના ધડીમલાની મેલડીએ બસાવી લીધા બાપ. ધોડી દેવલો જમણ અને મીણબાઈ પોતાના બચ્ચાને પોતાના છોકરાને આમ કરીને ગળે લગાડ્યા ને ત્યાં તો લોઢાના દાંતની કડકડાટી કરીને મારી મેલડી જાગી ગઈ બાપ. જાગી જા જાગી જા મારી હવા વેદની કાળી નાંગણી મારી રાખડાની માલપાથી મારી ભૂરિયા વડલા દેતાની દેવી મેલડી જાગી જા બાપ. હે મારી ભૂરિયા વડની મેલડી જાગી જા બાપ. દુનિયામાં તે કાંડા પકડ્યા ને એને જો કોઈ આંગળી સીંધે અને ટેરવા વાટીને જવાબ નો આપતો દુનિયાની માલિકા મારી ભૂરિયા વડલાની મેલડી નો હોય.
તને બોલાવું, તને રમાડું, મારી હવા વેચની કાળે નાગણી મેલડી તને બોલાવું. મારી વેણ જાય એક દી, વેણનો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં. મારી ભૂરિયા વડલાનો ધણી મેલડી જાય નહીં. એ આવી બાપ, મેલડીનો ભૂવો હોય, મેલડીનો ભગત હોય અને આવા ટાણે એક હાકલો નો આવે તો મેલડીનો ભૂવો નો હોય બાપ. જેના મનની માલપા મેલડી બેઠી હોય, જેના દિલની માલપા મેલડી હોય અને જે મેલડીને માનતો હોય એનું રૂવાડું નો હલે તોય મેલડી વાળો નો હોય બાપ. હે આવી આવી, હે આવી આવી. જય હો, જય હો, જય હો મેલડી બાપ.